લાંબા સમયથી ચાલી રહેલી અટકળો અને ચર્ચાઓનો આજે અંત આવ્યો છે, કારણ કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખનું નામ આજે જાહેર થવાનું છે. સૂત્રો જે પ્રમાણે માહિતી આપી રહ્યા છે તે રાજ્યમાં મજબૂત પકડ ધરાવતા અને સંગઠનમાં સૌને સાથે લઈને ચાલી રહેલા નેતા જગદીશ ઈશ્વરભાઈ વિશ્વકર્માનું નામ હાલ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે તેના સિવાય કોઈ ફોર્મ નથી ભર્યું, એટલે ક્યાંક ચર્ચાઓ એવી થઈ રહી છે કે તેમનું નામ કન્ફર્મ છે, કારણ કે બિનહરીફ થવાના છે. ત્યારે આપણે આ વિશે જ આજે વિગતવાર વાત કરવી છે કે જગદીશ વિશ્વકર્મા કોણ છે અને આમ તો ઔપચારિક જાહેરાત છે તે આવતીકાલે થશે, પરંતુ આજે જો બિનહરીફ થશે, કોઈ પણ વ્યક્તિ છે તે ફોર્મ નહીં ભરે તો તેઓ પ્રદેશ પ્રમુખ તરીકે તેમના નામે મહોર લાગશે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો છેલ્લા ઘણા સમયથી પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ થઈ રહી હતી, વિચારણાઓ થઈ રહી હતી અને સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે. પરંતુ આ બધાની વચ્ચે સૌથી મહત્વનું એ છે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જે નવા આવશે તેના માટે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી વાળો સમય રહેશે, કારણ કે આગામી સમયમાં જે કહેવાય છે સ્થાનિક લેવલની પણ ચૂંટણીઓ છે અને વિધાનસભાની બે હજાર સત્યાવીસની પણ ચૂંટણી છે, એટલે એવા વ્યક્તિ જે આવશે તેના માટે ગુજરાત છે તેમાં કામ કરવું ખૂબ મુશ્કેલી ભર્યું હશે. અને ખાસ કરીને જે પ્રમાણે સી આર પાટીલે જે રેશિયો સંભાળી રાખ્યો છે તેને સંભાળવો પણ અઘરો રહેશે અને તેના માટે નવો એક ટાર્ગેટ હશે. ત્યારે જે જગદીશ વિશ્વકર્માનું નામ છે તે અત્યારે ચર્ચાઈ રહ્યું છે, હજુ સુધી ઔપચારિક જાહેરાત નથી થઈ, પરંતુ સૂત્રો જે પ્રમાણે માહિતી આપી રહ્યા છે તેમનું નામ પર મહોર લાગી શકે છે. ત્યારે ખાસ જગદીશ વિશ્વકર્મા છે તે ગુજરાત ભાજપના અગિયારમા પ્રદેશ પ્રમુખ તરીકે લગભગ નક્કી હોય તેવું લાગી રહ્યું છે. આપણે ભૂતકાળની વાત કરીએ તો ભાજપ હંમેશા કોઈ પણ જવાબદારી માટે ચોંકાવનારા નામ જ જાહેર કરે છે. જો કે હવે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકેના નામમાં પણ ચોંકાવનારી સ્થિતિ બને તો નવાઈ નહીં. ઘણી વખત આપણે જોતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી છે કોઈ પણ નિર્ણય લેવામાં કોથળામાંથી બિલાડું કાઢે છે અને તેના માટે હંમેશા જાણીતી છે. ત્યારે નામ તો ભલે જગદીશ વિશ્વકર્માનું ચર્ચાતું હોય, અત્યાર સુધી આવા અનેક નામો હતા જે ચર્ચાઈ રહ્યા હતા, પરંતુ જ્યારે તે ઔપચારિક જાહેરાત કરશે ત્યારે કોઈ નવું નામ આવશે કે એ હજુ શંકાનો વિષય છે. અને કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી આવતીકાલે જાહેર કરશે અથવા આજે સાંજે જાહેર કરશે ત્યારે ખબર પડશે કે કોણ ગુજરાત પ્રદેશના પ્રમુખ છે. પરંતુ આપણે જગદીશ વિશ્વકર્માની વાત કરીએ તો આમ તો તે કહેવાય છે કે ઘણા જૂના વ્યક્તિ છે અને તેમનું જે રાજકીય કારકિર્દી છે અને વ્યક્તિગત પરિચય છે તે પણ સૌ કોઈ જાણે છે. જગદીશ વિશ્વકર્મા છે ગુજરાતના એક અગ્રણી રાજકારણી છે, જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તેમનો જન્મની વાત કરીએ તો બાર ઓગસ્ટ ઓગણીસો ને તોતેર માં થયો. વર્તમાન પદો પદની વાત કરીએ તો તેઓ ગુજરાત સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ ગુજરાત વિધાનસભામાં નિકુલ બેઠકનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે ક્યાંક એવી ચર્ચાએ વેગ પકડ્યો છે કે અમદાવાદના જ ભાજપ પ્રદેશ પ્રમુખ મળે છે તો સીએમ છે તે બદલાશે. એટલે હાલ તો સીએમ અને ભાજપ પ્રદેશ પ્રમુખ બંનેની ચર્ચાએ વેગ પકડ્યો હતો, પરંતુ હવે ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે તેમની જાહેરાત બાદ ફરી એક વખત નવો આખો વળાંક આવશે કે હવે સીએમ બદલાશે કે કેમ. આમ તો ચર્ચાએ વેગ પણ પકડ્યો હતો કે સીએમ છે તે બદલાશે, કોનું નામ તે જાહેર થાય છે તે હવે જોવું તો રહ્યું. પરંતુ આપણે તેમના રાજકીય કારકિર્દીની વાત કરીએ તો જગદીશ વિશ્વકર્માએ એક બૂથ કાર્યકર તરીકે રાજકારણમાં પ્રવેશ કર્યો, ધીમે ધીમે પક્ષમાં મહત્વના હોદ્દાઓ પર પહોંચ્યા. શરૂઆતના પ્રવાસની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમણે ઠક્કર બાપા નગરમાં બૂથ પ્રભારી તરીકે પોતાની રાજકીય યાત્રા શરૂ કરી. પક્ષમાં મહત્વના તેમને હોદ્દાઓ પણ મળ્યા છે. બે હજાર તેરમાં તેઓ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના ઔદ્યોગિક સેલના સંયોજક તરીકે રહ્યા. ત્યારબાદ તેમણે કર્ણાવતી બીજેપી અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે પણ સેવા આપી અને વિધાનસભા સભ્ય એટલે કે એમએલએ તરીકે બે હજાર બારમાં તેઓ પ્રથમ વખત ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં નિકોલ બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર સત્તરમાં તેઓ ફરી વખત નિકોલ બેઠક પર ચૂંટાયા. બે હજાર બાવીસમાં તેઓ ત્રીજી વખત નિકોલ બેઠક પરથી ચૂંટાઈને વિધાનસભાના સભ્ય બન્યા. મંત્રીપદ તરીકે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની જે કેબિનેટ બેઠક છે તેમાં અત્યારે વર્તમાનમાં તે મંત્રી છે. હાલ ગુજરાત સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. તેઓ અમદાવાદ નિકોલના ત્રીજી વખતના ધારાસભ્ય છે. તેઓ પાસે હાલમાં કુટીર ઉદ્યોગ, સહકાર, મીઠા ઉદ્યોગ, માર્ગ અને મકાન, એમએસએમઈ, વન પર્યાવરણ અને આબોહવા પરિવર્તન સહિતના મહત્વપૂર્ણ હવાલાઓ છે. ખાસ કરીને તેવી રાજકીય યાત્રા છે તે ઓગણીસો અઠ્ઠાણુંમાં બૂથ ઇન્ચાર્જ તરીકે શરૂ થઈ હતી ને ત્યારથી જ તેઓ રાજ્ય ભાજપમાં વિવિધ મહત્વપૂર્ણ પદો પર રહ્યા છે, જેમાં ઔદ્યોગિક સેલના સંયોજક અને અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ તરીકેના દાયકાના તેમના અનુભવો છે ખાસ સામેલ છે. ખાસ કરીને ઓબીસી ચહેરાની વાત હતી એટલે ઓબીસી સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્મા ભાજપમાં વધતા ઓબીસી નેતૃત્વના પ્રતિનિધિત્વ તરીકે સામે આવ્યા છે. રાજકારણની સાથે તેમનો જે વ્યવસાય છે ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ છે અને તેઓ અમદાવાદના સૌથી ધનિક ધારાસભ્યોમાંના એક માનવામાં આવે છે. તેમની છબી છે સંગઠન શક્તિ, શિસ્ત અને દરેક વર્ગ સાથે જોડાણ ધરાવતા નેતા તરીકે ઉભરી આવી છે. હવે સવાલ એ હતો કે ઓબીસી નેતૃત્વ તરફ ભાજપનો જે સંકેત છે તે સાચો પડશે. જો આ બધા તર્ક વિતર્ક અને આજે જે નામ ચર્ચાઈ રહ્યા છે જગદીશ વિશ્વકર્મા જ કદાચ પ્રદેશ પ્રમુખ બને છે તો ભારતીય જનતા પાર્ટી માટે ઓબીસી નો આખો વર્ગ છે તે સચવાઈ જશે. અને ખાસ કરીને જગદીશ વિશ્વકર્મા છે તે પોતાની આંતરિક જે સૂઝબૂઝ છે તેમને લઈને પણ જાણીતા છે. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને જે સી આર પાટીલે સાચવી લીધું હતું, જે પ્રમાણે પક્ષને આગળ વધાર્યું, તે આશા આમની પાસે પણ રાખવામાં આવી રહી છે. ત્યારે પ્રદેશ પ્રમુખ પદ માટે ઓબીસી નેતાના નામની પસંદગી સામાજિક સંતુલન જાળવી શકાય તે માટે છે ને ખાસ જગદીશ વિશ્વકર્માનું નામ પણ એટલે જ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આ રીતે બીજેપીના સમાજના તમામ વર્ગોને પ્રતિનિધિત્વ આપવાની રણનીતિ પણ સામે અહીંયા આવી છે.
આમ જગદીશ વિશ્વકર્માએ સંગઠનથી લઈને સરકાર સુધીના વિવિધ સ્તરે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, એટલે ક્યાંક તેમની નોંધપાત્ર કારકિર્દી છે તેમને આ પદ માટે સિલેક્ટ કરે છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.